નમસ્કાર, ફરી એકવાર આપનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે જોયું કે પૈસાનું ગણિત જેટલું સહેલું છે, એનું મનોવિજ્ઞાન એટલું જ અઘરું છે. આજે આપણે એવા સિદ્ધાંતોની વાત કરીશું જે આપણે કદાચ જાણીએ તો છીએ, પણ એને જીવનમાં ઉતારવામાં ક્યાંક ને ક્યાંક પાછા પડીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. અને હા, અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે હું પૈસા વિશેની એક એવી સૌથી મોટી ગેરસમજને તોડવાનો છું. એક એવું સત્ય જે પૈસા પ્રત્યેના આપણા દૃષ્ટિકોણને કાયમ માટે બદલી શકે છે. આજની આપણી ચર્ચા પાંચ મુખ્ય મુદ્દાઓ પર રહેશે. સૌથી પહેલા માઇન્ડસેટની શક્તિ, પછી અનિશ્ચિતતામાં રસ્તો કેવી રીતે શોધવો, આપણી અંદરની લડાઈ કેવી રીતે જીતવી, સમયને આપણી સુપરપાવર તરીકે કેવી રીતે વાપરવો અને છેલ્લે સંપત્તિ સુધી પહોંચવાનો એક સરળ રસ્તો. તો ચાલો સીધા જ આપણા પહેલા અને કદાચ સૌથી મહત્વના મુદ્દા પર આવીએ. માઇન્ડસેટ જ બધું છે. વાત એ નથી કે આપણે શું જાણીએ છીએ, વાત એ છે કે આપણે કેવું વર્તન કરીએ છીએ.
આ આપણને એક બહુ જ મૂળભૂત સવાલ પર લાવીને ઊભો રાખે છે. પૈસાના મામલે રેશનલ એટલે કે એકદમ તર્કબદ્ધ હોવું સારું છે કે રીઝનેબલ એટલે કે વાજબી હોવું? જુઓ, રેશનલ હોવાનો મતલબ છે 100% તર્ક અને આંકડાઓ પર ચાલવું, જ્યારે રીઝનેબલ હોવાનો મતલબ છે એવો નિર્ણય લેવો જે આપણા માટે, આપણી પરિસ્થિતિમાં કામ કરે. મોટાભાગના લોકોને લાગે છે કે રેશનલ હોવું જ સાચું છે, પણ શું ખરેખર એવું છે?
ચાલો એક ઉદાહરણ લઈએ. એકદમ તર્કબદ્ધ નિર્ણય એ કહી શકે કે સૌથી વધારે વળતર માટે બધા જ પૈસા શેર બજારમાં લગાવી દો. પણ એક વાજબી નિર્ણય એ કહેશે કે ભાઈ, રાત્રે શાંતિથી ઊંઘ પણ આવવી જોઈએ. એટલે કે એટલું જ રોકાણ કરો જેથી સારું વળતર પણ મળે અને રાત્રે ચિંતામાં ઊંઘ ન ઉડી જાય. તો આખી વાતનો સાર બસ આટલો જ છે. જે નિર્ણય મનની શાંતિ આપે એ જ સાચો નિર્ણય છે, કારણ કે આંકડાઓ કરતાં મનની શાંતિ ક્યાંય વધારે કિંમતી છે.
સરસ. તો હવે આગળ વધીએ આપણા બીજા વિષય પર, અનિશ્ચિતતાનો સામનો કરવો. જ્યારે ભવિષ્યમાં શું થવાનું છે એની કોઈને ખબર ન હોય, ત્યારે પ્લાનિંગ કેવી રીતે કરવું?
એક વાત તો પાકી છે, જીવન આશ્ચર્યોથી ભરેલું છે અને માર્કેટ પણ. ભવિષ્યમાં શું થશે એ કોઈ નથી કહી શકતું અને આપણે આ હકીકતને સ્વીકારીને જ આગળ વધવું પડે.
અને આ આશ્ચર્ય ગમે તે રૂપમાં આવી શકે છે. કોઈ વૈશ્વિક મહામારી, આર્થિક મંદી, અચાનક આવેલું નુકસાન કે પછી અચાનક થયેલો કોઈ મોટો ફાયદો પણ. આ બધી જ ઘટનાઓ આપણા સારામાં સારા નાણાકીય પ્લાનને ખોરવી શકે છે. તો પછી કરવું શું? જવાબ છે, ભૂલ માટે અવકાશ રાખવો. આનો સીધો મતલબ એ છે કે આપણા પ્લાનમાં એટલી જગ્યા રાખવી કે તે અણધાર્યા આંચકા સહન કરી શકે. આ માટે ઇમરજન્સી ફંડ, વીમો અને ઓછું દેવું, આ બધું એક સેફ્ટી નેટ જેવું કામ કરે છે.
અને આ બધું એક જ વાત તરફ ઇશારો કરે છે: રમતમાં ટકી રહેવું સૌથી જરૂરી છે. નફો તો પછી પણ કમાઈ શકાશે, પણ જો આપણે ગેમમાંથી જ બહાર થઈ ગયા તો? એટલે પહેલાં ટકી રહેવા પર ધ્યાન આપો, નફો પછી.
હવે વાત કરીએ અંદરની રમત જીતવાની, કારણ કે મોટાભાગના સમયે આપણો સૌથી મોટો દુશ્મન બહાર કોઈ નહીં, પણ આપણી અંદર જ બેઠેલો હોય છે.
એક તરફ છે રાતોરાત અમીર બનવાની લાલચ, ઝડપથી પૈસા કમાવાની ચમકદમક. પણ વાસ્તવિકતા શું છે? ધીમી અને સ્થિર પ્રગતિ. હા, એ કંટાળાજનક લાગી શકે છે, પણ એ જ સૌથી સુરક્ષિત રસ્તો છે.
અને આ લાલચ આવે છે ક્યાંથી? ઘણીવાર સોશિયલ મીડિયા પર દેખાતી લાઇફસ્ટાઇલથી. પણ એ સમજવું જરૂરી છે કે એ મોટાભાગે એક દેખાડો છે. અસલી સંપત્તિ એ નથી જે દેખાય છે, પણ એ છે જે દેખાતી નથી, જેમ કે બેંક બેલેન્સ, રોકાણો અને દેવામાંથી મુક્તિ.
આ એક બહુ ઊંડી વાત છે. ડરનો અવાજ હંમેશા મોટો હોય છે. માર્કેટ પડી જશે, મંદી આવશે, આવા નકારાત્મક સમાચારો ઝડપથી ફેલાય છે અને સાચા લાગે છે. જ્યારે આશા અને લાંબા ગાળાનો વિકાસ એ શાંતિથી ધીમે ધીમે પોતાનું કામ કરતા રહે છે. તો એક સુવર્ણ નિયમ યાદ રાખવા જેવો છે. જ્યારે પણ તણાવમાં હોઈએ, નિરાશ હોઈએ કે બહુ જ લાગણીશીલ હોઈએ, ત્યારે કોઈ મોટા નાણાકીય નિર્ણયો ન લેવા, કારણ કે આવા સમયે આપણું મગજ બરાબર કામ નથી કરતું.
ચાલો, હવે એ અદૃશ્ય શક્તિ વિશે વાત કરીએ જે સંપત્તિ બનાવવા પાછળ કામ કરે છે. અને એ શક્તિ છે સમય. સાચે જ, સમય આપણી સૌથી મોટી સુપરપાવર છે.
ચક્રવૃદ્ધિ વ્યાજની તાકાત વિશે આપણે સૌ જાણીએ છીએ, પણ એના પર વિશ્વાસ કરવો અઘરો છે. આ જુઓ, શરૂઆતના વર્ષોમાં કદાચ 10 વર્ષ સુધી ગ્રોથ એકદમ ધીમો લાગે છે. એવું લાગે કે કશું થઈ જ નથી રહ્યું, પણ પછી અચાનક જાદુ શરૂ થાય છે અને વૃદ્ધિનો ગ્રાફ સીધો ઉપર જાય છે.
આનો મતલબ શું થયો? મતલબ એ કે ધીરજ જ અસલી સુપરપાવર છે. જે લાંબો સમય ટકી રહે છે, સમય એના પક્ષમાં કામ કરવાનું શરૂ કરી દે છે.
પણ એક વાત યાદ રાખવી જરૂરી છે. જેમ જેમ સમય પસાર થશે, તેમ તેમ આપણે પણ બદલાઈશું. આપણા લક્ષ્યો બદલાશે, આપણી જરૂરિયાતો બદલાશે. એટલા માટે આપણો નાણાકીય પ્લાન પથ્થરની લકીર જેવો નહીં, પણ લવચીક હોવો જોઈએ.
તો હવે આપણે લગભગ અંત તરફ આવી ગયા છીએ. ચાલો, આ બધા પાઠોને ભેગા કરીને સંપત્તિ સુધી પહોંચવાનો એક સરળ રસ્તો શોધીએ.
લેખક મોર્ગન હાઉસેલ 5 સુવર્ણ નિયમો આપે છે. પહેલો, કોઈ ખાસ કારણ વગર બચત કરવાની આદત પાડો. બીજો, લાંબા ગાળા માટે ધીરજથી રોકાણ કરો. ત્રીજો, આવક વધે તેમ ખર્ચા ન વધારો. ચોથો, જોખમને સમજો અને એના માટે તૈયારી રાખો. અને પાંચમો, નાણાકીય સ્વતંત્રતાને જ અંતિમ લક્ષ્ય બનાવો.
અને હવે એ વચન પૂરું કરવાનો સમય આવી ગયો છે જે મેં શરૂઆતમાં આપ્યું હતું. પૈસા વિશેની સૌથી મોટી ગેરસમજ એ છે કે પૈસા એટલે ગણિત. પણ હકીકત એ છે કે પૈસા એટલે વર્તન વત્તા સમય. આ રમત કેલ્ક્યુલેટરની ઓછી અને મનોવિજ્ઞાનની વધારે છે. અને અંતે હું બસ આ એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીશ. શાંતિ નફા કરતાં વધારે મૂલ્યવાન છે. સાચી સંપત્તિ એ નથી કે કેટલા પૈસા છે, પણ એ છે કે પોતાના જીવન પર કેટલો કંટ્રોલ છે.